હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એક જ મિનિટ હો, આવું. અણિયાળી કાઠી એ મારા મામાનું ગામ છે અને મારા મામાના મોટા દીકરા હમીરભાઈના લગ્ન, હમીરભાઈ ગોહિલ. અને એ લગ્નમાં મારી ઉંમર લગભગ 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 14-15 વર્ષ, 15 તો નહીં પણ 13-14 વર્ષની કે એનથી ઓછી, 12-13 વર્ષની હોય તો ના નહીં. હવે 12-13 વર્ષની ઉંમર અને એ લગ્ન, અને લગ્નમાં પછી જ્યારે રાત્રે ત્યારે ફુલેકા કાઢતા હતા. અત્યારે તો હવે બેઠી પાલટી થઈ ગઈ છે, હવે ડીજે આવી ગયા છે એટલે. અને પહેલાં તો નકર વરરાજાને ઘરે ઘરે લઈ જતા અને અમે પણ એવી જ રીતે ફર્યા હતા. <laughs> ફુલેકું ઘરે ઘરે ફુલેકા લઈ જતા ને ત્યારે રસ્તામાં જે બધા હગાવાલા હોય ને એમને મસ્ત એક ગીત ગાયું હતું. ત્યારે મને ખાલી એમ ખાલી મામૂલી આમ ગીત લાગતું હતું એમ, પણ અત્યારે સમજાય છે એના શબ્દો આજથી કેટલાય વર્ષો પહેલાંના, એટલે લગભગ 22એક વર્ષ થઈ ગયા હશે એ ભાઈના લગ્ન કર્યા ને એના. 22 તો નહીં પણ 20એક વર્ષ તો 100% પાક્કા. હવે 20 વર્ષ પહેલાંના લગ્નમાં મને જે ખાલી માત્ર શબ્દો જ લાગતા હતા એ અત્યારે એ શબ્દોનો મતલબ સમજાણો છે. અને એ શબ્દો ગીતો તો લગ્ન ગીત તો ઘણાય ગવાણા હતા, પણ એક નાનકડી એવી એક લીટી, એક ગીતની એક જ લીટી આમ મગજમાં ફિટ થઈ ગઈ છે અને અત્યારે એ લીટીનો મહત્ત્વ સમજાણો છે કે નાણાં નાંખી નો દેવાય, રૂપિયા ફેંકી નો દેવાય, આ દુનિયા દોરંગી કહેવાય. આટલી લીટી અત્યારે 20 વર્ષ પછી મને સમજાણી છે કે દોરંગી એટલે હું. ત્યારે માત્ર બસ બધા આગળ આગળ ગાયા જતા હતા અને હું નાની હતી, પાછળ પાછળ હાલી જતી હતી. ગાતા બાતા આવડતું નહોતું, એમના એમના શબ્દોને ગોખવાની કોશિશ કરતી હતી અને ગણગણાવતી હતી. અત્યારે સમજાણું કે નાણાં નાંખી નો દેવાય, રૂપિયા ફેંકી નો દેવાય, આ દુનિયા દોરંગી કહેવાય. ખરેખર દુનિયા દોરંગી છે હો. જોઈ લીધું, જાણી લીધું, પણ દુનિયાને જાણતા વરહ વયા ગયા 36. 36 વર્ષે દુનિયાનો અનુભવ એટલો થઈ ગયો છે ને કે ખરેખર એ મારા મામાના દીકરાના એ લગ્નના 20 વર્ષ પહેલાંના શબ્દો અત્યારે પરફેક્ટ લાગી રહ્યા છે. અને ત્યારે પરફેક્ટ જ હશે, જ્યારે એ લોકોએ જ્યારે એ ગીત ગાયું હશે ને લગ્નમાં, ત્યારે એ શબ્દો પરફેક્ટ જ હશે, પણ ત્યારે અમને એ શબ્દોનો મતલબ ખબર નહોતો. અને અત્યારે 101% ખબર પડી ગઈ છે કે આ દુનિયા દોરંગી કહેવાય એમ. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને તમને પણ આવો કાંઈક અનુભવ થયો હોય તો કોમેન્ટમાં ચોક્કસ કહેજો. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, સૌને ખુશ રહેજો.